આગામી દિવસોમાં જગદંબાના તહેવાર આવવાનો છે, શરૂ થનાર છે, જેને લઈને વડોદરા શહેરમાં વિવિધ જગ્યાઓ પર ગરબા આયોજકો દ્વારા ગરબાની તૈયારીઓની શરૂઆત કરવામાં આવી છે ત્યારે વડોદરાના મોટા જાણીતા ગરબા એવા VNF Vadodara Navratri festival યોજાય છે ત્યારે આજરોજ નવલખી મેદાન ખાતે વડોદરા નવરાત્રી ગરબાનું ભૂમિ પૂજન કરવામાં આવ્યું હતું. આ ગરબાનો મુખ્ય આયોજક મયંક પટેલ તથા તેમની ટીમ દ્વારા કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં લોકો ભૂમિપૂજન ખાતે ઉપસ્થિત રહ્યા હતા. વડોદરા શહેરના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ જયપ્રકાશ સોની, વડોદરા નગરપાલિકાના સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, દંડક શૈલેષ પાટીલ તથા વિવિધ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. જ્યારે વરદાન નવરાત્રી ફેસ્ટિવલ દર વખતની જેમ આ વર્ષે પણ ખૂબ ધૂમધામથી ઉજવનાર છે તેવી જ શુભકામનાઓ આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. ખેલૈયાઓ માટે વિવિધ સુવિધાઓ અને સુરક્ષા માટે તમામ સુવિધાઓ પૂરી પાડવામાં આવશે તેવી બાહેધરી આપવામાં આવી હતી, જેથી કરીને આજે નવલખી મેદાન ખાતે નવરાત્રી ફેસ્ટિવલ ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું.
આજથી મા શક્તિનું મહાપર્વ એટલે નવરાત્રિ અને વડોદરાની નવરાત્રિ એ વિશ્વ ફલક ઉપર એક અલગ જ મુકામ કાયમ કર્યો છે. વડોદરાના નવરાત્રને યુનેસ્કોની હેરિટેજની અંદર ગણવામાં આવ્યા હોય ત્યારે આ ગર્વની લાગણી સાથે આજરોજ આ મા શક્તિના મહાપર્વની શુભારંભ કરવા જઈ રહ્યા છે અને ભૂમિ પૂજન કરી આજથી આ આખા આયોજનને અમે શરૂ કરી રહ્યા છીએ, એનો શુભારંભ કરી રહ્યા છીએ.
મયંકભાઈ, હવે છોકરીઓની સેફ્ટી માટે આ વખતે આપણે કઈ રીતે પ્લાનિંગ કરેલું છે?
જે રીતે આપને પહેલેથી જ ખબર છે કે વડોદરા નવરાત્રિ ફેસ્ટિવલનું આયોજન એવું થાય છે કે આજ દિન સુધીમાં મા જગદંબાની કૃપાથી અને આ એક ગરબા એવા છે કે જે ગરબા કોઈ પ્રોફેશનલી નહીં પણ અમારા ગરબા જે છે ભક્તિમય અને ભક્તોની ટીમ દ્વારા થાય છે. અને જ્યારે મા શક્તિના સ્વરૂપ સમાન બહેનો, દીકરીઓ, મહિલાઓ અહીંયા ગરબે રમવા માટે મા જગદંબાની આરાધના કરવા આવતા હોય ત્યારે એની સંપૂર્ણપણે એની સુરક્ષાની જવાબદારી અમે લઈએ છીએ. અને એના માટે આપ જોતા હશો કે 300થી 350 જેટલા ગાર્ડ હોય છે, એમાં 150 જેટલી બહેનોને ગાર્ડ તરીકે રાખીએ છીએ. આજ સુધી કોઈ દિવસ એવો પ્રસંગ બન્યો નથી અને આ વર્ષે વધુ સજ્જ સુરક્ષા કરી છે. કોઈપણ જાતનો અનિચ્છનીય બનાવ ના બને, કોઈપણ અહીંયા આવનાર કોઈ દર્શક, માઈ ભક્ત, માં કોઈ બહેનો, દીકરીઓ, કોઈને કોઈપણ પ્રકારનો પ્રશ્ન ઉપસ્થિત ના થાય એવી સંપૂર્ણ સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી છે.